જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોકસાહિત્યકાર આઝાદ અને હું અત્યારે આવી ગયો છું સાળંગપુરની ધરતીની માલિપા. તમે જોઈ રહ્યા છો ભગવાન સ્વામિનારાયણની આ અતિ વિશાળ મૂર્તિ. હા, બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર જે છે ત્યાં અત્યારે હું દર્શન કરવાને માટે આવ્યો છું દોસ્તો. પ્રમુખ સ્વામી મહારાજ વિશ્વવંદનીય સંત, એમને તો કોણ ન ઓળખે મારા વાલા. હા, અને અત્યારે સાળંગપુરની માલિપા બીએપીએસ જે સંસ્થા જે છે એ સંસ્થામાં જે જગ્યાએ પ્રમુખ સ્વામી મહારાજનું એમ કહેવાય કે સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે, એ મંદિરની બરાબર સામે હરિમંદિર છે અને એ મંદિરની બરાબર નીચેની બાજુ તમે જોવા જશો દોસ્તો, દર્શન કરવા માટે જશો તો પ્રમુખ સ્વામીએ એમ કહેવાય કે પોતાના જીવનકાળ દરમિયાન ઉપયોગમાં લીધેલી ઘણી બધી વસ્તુઓ છે કે જે દર્શન કરવાને માટે આપણે જવું છે દોસ્તો. અને બીજી ઘણી બધી યાદીઓ એમ કહેવાય કે આ જગ્યા સાથે જોડાયેલી છે, તો તમે જોઈ શકો છો. ઉપરની તરફ આપણે ઠાકોરજી ઘનશ્યામ મહારાજના દર્શન કરી શકીએ અને નીચેની તરફ ઘણી બધી વસ્તુઓ જે છે એ હચવાયેલી છે. એ પ્રસાદી રૂપી, એ પ્રસાદીભૂત જે વસ્તુઓ જે છે દોસ્તો, કે જેમને પ્રમુખ સ્વામી મહારાજ જે છે એ ઉપયોગમાં લેતા હતા, તો એ અને બીજા ત્રીજા જે ઘણા બધા એમ કહેવાય કે એ જગ્યા અથવા પ્રમુખ સ્વામી મહારાજના જીવન સાથે જોડાયેલી જે બધી સ્મૃતિઓ છે એ આપણે વાગોળવી છે. તમે આજુબાજુનો નજારો જોઈ શકો છો દોસ્તો. આપણે જ્યારે પણ દર્શન કરવા માટે જઈએ ત્યારે હર હંમેશા અહીંયા માનવ મહેરામણ ઉમટેલો આપણને દેખાય, કેમ કે દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવાને માટે આવે છે, પોતાની શ્રદ્ધા, પોતાનો ભાવ, પોતાની માન્યતા લઈને આવે છે દોસ્તો. તો આપણે પણ અત્યારે ત્યાં દર્શન કરવા માટે જવું છે. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આવો આપણે પણ દર્શન કરવા માટે જઈએ. દોસ્તો, પ્રમુખ સ્વામી મહારાજની ઘણી બધી સ્મૃતિઓ આ જગ્યાએ છે, તેમજ શાસ્ત્રીજી મહારાજની પણ ઘણી બધી વસ્તુઓ એમ કહેવાય કે અહીંયા સંગ્રહિત છે. તો અત્યારે આપણે એ સંગ્રહાલય એટલે કે એ એમ કહીએ કે જે જગ્યાએ એ વસ્તુઓ સાચવવામાં આવી છે અથવા તો આપણને દર્શન થઈ શકે એના માટે રાખવામાં આવી છે, એ જગ્યાએ અત્યારે આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો અખંડ દીવો અહીંયા ચાલુ છે અને બ્રહ્મ સ્વરૂપ શ્રી શાસ્ત્રીજી મહારાજની અહીંયા વિશાળ ચિત્ર પ્રતિમા છે, એના પણ આપણે દર્શન કરી શકીએ છીએ દોસ્તો. અંદર આવતા જ એટલી મસ્ત મજાની શાંતિ છે અને મેં તમને કીધું તેમ કે લોકો દૂર દૂરથી અહીં દર્શન કરવાને માટે આવે છે, ભાવથી આ બધી વસ્તુઓના દર્શન કરે છે દોસ્તો. બધી વસ્તુઓ જે છે એ મારે તમને દેખાડવી છે. આ બાજુ આપણે જોઈશું દોસ્તો, દિવાલ પર ઘણા બધા ફોટાઓ, ઘણી બધી છબીઓ લગાડવામાં આવી છે. અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામીની આ ચિત્ર પ્રતિમા છે દોસ્તો. આપણે એમના પણ દર્શન કરી લઈએ.
સાળંગપુરની ધરતીની માલિપા અનેક તીર્થ આવેલા છે કે જ્યાં આપણે દર્શન કરવા માટે જઈએ તો આપણે ધન્ય થઈ જઈએ. શાસ્ત્રીજી મહારાજ ઘણી બધી વસ્તુઓ પોતાના જીવનકાળ દરમિયાન ઉપયોગમાં લેતા હતા દોસ્તો. એ ઘણી બધી જે પ્રસાદીભૂત વસ્તુઓ જે છે એ અહીંયા રાખવામાં આવી છે, જેમના આપણે દર્શન કરી શકીએ છીએ. વાહ ભાઈ વાહ દોસ્તો, આ બધી વસ્તુઓ જે છે એ દર્શન દુર્લભ છે. અને અહીંયા તમે જોઈ શકો છો, બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના દિવ્ય દેહને આ વિમાનમાં બિરાજમાન કરી અગ્નિ સંસ્કાર કરવા લઈ ગયા હતા. આ એ જ વિમાન છે, એ પણ તમે દર્શન કરી શકો છો. અને બાજુમાં પ્રમુખ સ્વામી મહારાજના એમ કહેવાય કે જે જગ્યાએ અહીંયા જો લખ્યું છે અક્ષરધામ ગમન બાદ, હા, પ્રમુખ સ્વામી મહારાજને આ જ વિમાનમાં એટલે કે આ જ પાલખીમાં લઈ જવામાં આવ્યા હતા દોસ્તો. આ બધા દર્શન દુર્લભ છે, આપણે કરી લઈએ. વારે તહેવારે અને એમ કહેવાય કે ઉત્સવ પ્રસંગોએ ખૂબ જ લોકોની ભીડભાડ રહેતી હોય છે અને એમાંય તે સાળંગપુરની ધરતીની માલિપા તો દેશ વિદેશથી પણ લોકો આવતા હોય છે દોસ્તો. અખંડ દીવો તમે જોઈ શકો છો દોસ્તો. અહીંયા પ્રમુખ સ્વામી મહારાજની વિશાળ ચિત્ર પ્રતિમા છે. તેમજ પ્રમુખ સ્વામી મહારાજ પોતાના જીવનકાળ દરમિયાન જે વસ્તુઓ પોતાના જીવન ઉપયોગી રીતે, મતલબ કે પોતે જે વસ્તુઓ ઉપયોગ કરતા એ ઘણી બધી વસ્તુઓ પ્રસાદીની અહીંયા પણ બાજુમાં પ્રદર્શિત કરવામાં આવી છે, તો આપણે એના પણ દર્શન કરી શકીએ છીએ. આ એક પ્રસાદીભૂત પટારો છે. આ પટારો ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત પરમહંસ વિજ્ઞાનાનંદ સ્વામીનો છે. વિજ્ઞાનાનંદ સ્વામીનો પ્રસાદીભૂત આ પટારો દોસ્તો એ પણ આપણને આ કક્ષની માલિપા દર્શન આપે છે, તમે જોઈ શકો છો. આ જે તે વખતનું જૂનું ઘર હશે કે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ અથવા એમની સાથે જોડાયેલી જે સ્મૃતિઓ હશે, ટૂંકમાં આ જૂનું ઘર હશે જે તે સમયે અહીંયા આ સંસ્થા તો અત્યારે વિશાળ રૂપમાં છે દોસ્તો, પરંતુ એની શરૂઆત કદાચ એ ઘર જે દેખાડ્યું એના સ્વરૂપમાં થઈ હશે. મતલબ કે જ્યારે કંઈ જ ન હતું ત્યારે એવું ઘર ત્યાં રહ્યું હશે, એવું કદાચ હોઈ શકે.
અને સાળંગપુરની માલિપા ઘણા બધા તીર્થો આવેલા છે, એની એમ કહેવાય કે અહીંયા વિગત છે. બીએપીએસ સંસ્થા વિશ્વની માલિપા જે જે પ્રવૃત્તિ કરે છે એની પણ અહીંયા વિગત છે. સ્વામિનારાયણ ભગવાને જે જે ચરિત્રો કર્યા એની પણ અહીંયા વિગત છે. સાળંગપુરની ધરતીનો મહિમા છે. તો દોસ્તો, આ કક્ષની માલિપા તમને ઘણું બધું જાણવા, માણવા, જોવા મળી જશે. ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.